જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે દામોદરદાસ ઝા નાગર બ્રાહ્મણ વડનગરનો એમની વાર્તા કરી હતી. હવે શ્રી ગુસાઈજીના સેવક Madhusudan das kshatriya, જે પશ્ચિમના રહેવાસી છે, તેમની વાર્તા કરીશું. એ તામસ ભક્ત છે. લીલામાં એમનું નામ વીરબાળા છે. એ નીલાથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. તેમનો જન્મ પશ્ચિમના કોઈ સ્થળે એક ક્ષત્રિય પરિવારમાં થાય છે. એ ક્ષત્રિય રાજ્યમાં ચાકર હોય છે. તેનામાં અશ્વ ઘોડાને પારખવાની આવડત હોય. તે ઘોડા ખરીદવાનું કામ કરે છે. તે 23 વર્ષના થાય છે અને ત્યારથી જ તેના પિતા તેને પોતાની સાથે રાખે છે. ઘોડાની પરખ કરાવે છે. પછી તો થોડાક જ દિવસમાં ઘોડાની પરખ કરવામાં દક્ષ બની જાય છે. પછી તેના પિતા અક્ષરદેહી થાય છે. તેથી મધુસૂદનદાસ રાજ્યમાં ચાકરીએ રહે છે. તે એકવાર ઘોડા ખરીદવા માટે આગ્રા આવે છે. શ્રી ગુસાઈજી ત્યારે આગ્રામાં બિરાજેલા હોય છે. શ્રી પ્રભુ તેને તમે કોણ છો, શું કરો છો એવી પૃષ્ઠા કરે છે. ત્યારે તે કહે છે કે મહારાજ, હું ક્ષત્રિય છું અને અમુક રાજ્યમાં ચાકર છું. પોતાને ઘોડાની પરખ કરતા આવડે છે અને પોતે રાજ્ય માટે સારા ઘોડા ખરીદે છે. શ્રી ગુસાઈજી તેને પોતાને માટે એક સુંદર ઘોડો ખરીદવા કહે છે. ત્યારે તે જણાવે છે કે મહારાજ, આપને લાયક એક સુંદર ઘોડો રાજ્યમાં છે. આપ ત્યાં પધારીને એ ઘોડો પસંદ કરો તો એ અશ્વ હું આપને ભેટ કરું. ત્યારે શ્રી પ્રભુ તેને અમારું ત્યાં આવવું હમણાં તો શક્ય નથી એમ જણાવે છે. ત્યારે તે નમ્રતાથી તેમને કહે છે કે મહારાજ, જો આપની આજ્ઞા હોય તો ઘોડો હું અહીં લઈ આવીશ અને આપને ભેટ કરું અને મહારાજ, મને આપના સેવક કરો. શ્રી પ્રભુ તેને જણાવે છે કે અત્યારે તો સમય નથી, ફરી કોઈ સમયે ત્યાં પધારીશું ત્યારે તમને સેવક કરીશું. ત્યારે હું અશ્વને પણ નિરખી લઈશ. તે કહે છે કે મહારાજ, આપ કદાચ નહીં પધારો તો મારે શું કરવું? મારો ભવ તો ફોગટ જાય. શ્રી પ્રભુ તેને કહે છે કે મારું વચન છે કે અમે તને જરૂર શરણે લઈશું. ત્યારે તે શ્રી પ્રભુને દંડવત કરીને અશ્વોની ખરીદી માટે જાય છે. એક વેળાએ શ્રી ગુસાઈજી શ્રી ગોકુળથી લાહોર પધારવા વિચારે છે. ત્યારે એક વૈષ્ણવ તેમને અરજ કરે છે કે મહારાજ, એકવાર તો પશ્ચિમ દેશમાં પધારો. તેઓ કહે છે કે અમારે તો પશ્ચિમ દેશમાં જવાની ઈચ્છા નથી, પણ એકવાર પશ્ચિમ દેશમાં પધારશું એમ લાગે છે.
મધુસૂદનદાસનો અંગીકાર કરવા માટે અમારે પધારવું તો પડશે જ. ત્યારે એ વૈષ્ણવ તેમને સવિનય કહે છે કે મહારાજ, મધુસૂદન દાસે તો સુંદર ઘોડો સિદ્ધ તૈયાર કરી રાખ્યો છે. શ્રી પ્રભુ તેને કહે છે કે એ માટે અવશ્ય પધારવું પડશે. એ પછી શ્રી ગુસાઈજી પશ્ચિમ દેશમાં પધારે છે. મધુસૂદનદાસ તેમને કહે છે, મહારાજ, મને નામ સુણાવો, અંગીકાર કરો એવી વિનંતી કરે છે. શ્રી પ્રભુ શ્રીમુખે તેને સ્નાન કરીને આવવાની આજ્ઞા કરે છે. તેથી તે સ્નાન કરીને આવે છે. શ્રી પ્રભુ કૃપા કરીને તેને નામ સંભળાવે છે, નિવેદન કરાવે છે. તે એક સુંદર અશ્વ ભેટ કરે છે. પછી શ્રી ગુસાઈજી ગાદી તકીએ બિરાજે છે. તે પંખો કરવા લાગે છે. તે તેમને કહે છે, મહારાજ, હવે મને શું આજ્ઞા છે એમ વિવેકપૂર્ણ પૂછે છે. શ્રી પ્રભુ તેના પર કૃપા કરીને તેને સેવા પધરાવી આપે છે અને સેવાની રીત શીખવે છે. કેટલાક દિવસ તેઓ ત્યાં બિરાજે છે. તેઓ શૃંગાર શીખવે છે. એક દિવસ શ્રી પ્રભુ શ્રી આચાર્યજી મહાપ્રભુજીની સેવાનું મહાત્મ્ય કહે છે. જીવ કેવોય પાપની ખાણ કેમ નહીં હોય, જો આચાર્ય મહાપ્રભુજીના શરણે આવે તો તેના બધા દોષો તત્કાળ દૂર થઈ જાય છે. શ્રી આચાર્યજી પુષ્ટિમાર્ગનું જે ફળ છે એનું દાન કરે છે. શ્રી આચાર્યજી મહાપ્રભુજી આવા પરમ દયાળુ છે, માટે એમના ચરણ કમળનો વિશ્વાસ રાખવો, જેથી પુષ્ટિમાર્ગના ફળની લબ્ધિ થાય. આવું શ્રી ગુસાઈજી મધુસૂદન દાસને કહે છે. એ સાંભળીને તે ખૂબ પ્રસન્ન થાય છે. પછી શ્રી પ્રભુ ત્યાંથી વિજય કરે છે અને તેઓ શ્રી ગોકુળ પધારે છે. તે પણ તેમની સાથે આવે છે. શ્રી નવનીત પ્રિયાજીના દર્શન કરે છે. શ્રી ગુસાઈજી શ્રી નવનીત પ્રિયાજીની રાજભોગ આરતી કરીને અનોસર કરીને પોતાની બેઠકમાં પધારે છે. ત્યારે શ્રી પ્રભુ મધુસૂદન દાસને પૂછે છે કે તે દર્શન કર્યા? તે નમ્રપણે જવાબ દે છે કે મહારાજ, આપની કૃપાથી મેં દર્શન કર્યા. પછી તે દંડવત કરીને બેસે છે. પછી શ્રી ગુસાઈજી ભોજનાર્થે પધારે છે. ભોજન કરીને ફરી નિજ બેઠકમાં પધારે છે. ભીતરિયાને તેમને શ્રીમુખે મધુસૂદન દાસને મહાપ્રસાદની પાતળ મોકલવાની આજ્ઞા કરી તે તેમને પાતળ મોકલે છે અને તેઓ પ્રસાદ લે છે. પછી શ્રી ગુસાઈજી આરામ કરી ઉઠે છે. ત્યાં તો ઉત્થાપનનો સમય થાય છે. તેથી સ્નાન કરીને શ્રી નવનીત પ્રિયાજીના મંદિરમાં તેઓ પધારે છે અને શંખનાદ કરાવે છે. પછી શ્રી નવનીત પ્રિયાજીના દર્શન બધા વૈષ્ણવોને કરાવે છે.
સેન સુધીની સેવા પહોંચી અનોસર કરી શ્રી પ્રભુ નીચ બેઠકમાં પધારે છે. શ્રી સુબોધીજીની કથા કરી જે સાંભળીને મધુસૂદન દાસ અતિ પ્રસન્ન થાય છે. પછી શ્રી ગુસાઈજી પોઢી જાય છે. તેઓ સ્વયં શ્રી ગોવર્ધનનાથજીના દર્શનાર્થે પરોઢીએ પધારે છે. મધુસૂદન દાસ પણ તેમની સાથે હોય છે. શ્રી ગોવર્ધનનાથજીના મંદિરે રાજભોગનો સમય હોય છે. શ્રી ગુસાઈજી તે જ ઘડીએ સ્નાન કરીને મંદિરમાં પધારે છે. રાજભોગ સમર્પીને રાજભોગ આરતી કરે છે. મધુસૂદન દાસને શ્રીનાથજીના દર્શન સાક્ષાત કોટી કંદર્પ લાવણ્યના થાય છે. પછી શ્રી પ્રભુ પોતાની બેઠકમાં પધારે છે ત્યારે તે પણ તેમની સમીપ આવે છે. તેઓ તેને તમે દર્શન કર્યા એમ પૂછે છે. ત્યારે તે કહે છે, મહારાજ, આપની કૃપાથી મને દર્શનનો લાભ મળ્યો. પછી પોતે શ્રી ગોવર્ધનનાથજીનો પ્રસાદ મોકલે તે લેવા શ્રી ગુસાઈજી તેને કહે છે. પછી શ્રી ગુસાઈજી ભોજન કરીને તેને મહાપ્રસાદની પાતળ મોકલે છે. તે મહાપ્રસાદ લે છે. પછી શ્રી પ્રભુ પોઢે છે. ત્યારે તે પંખો કરવા લાગે છે. આમને આમ ઘણા દિવસો પસાર થાય છે. પછી એક દિવસ મધુસૂદન દાસ શ્રી પ્રભુને અરજ કરે છે કે મહારાજ, આપની આજ્ઞા હોય તો હું સ્વદેશ જવા ઈચ્છું છું. શ્રી પ્રભુ તેને વિદાય આપે છે. તે કેટલાક દિવસે સ્વગૃહે પરત આવે છે અને પ્રીતિથી શ્રી ઠાકોરજીની સેવા કરવા લાગે છે. શ્રી ઠાકોરજી થોડાક દિવસમાં જ તેમને સાનુભવતા દેખાડવા લાગે છે. આ મધુસૂદન દાસ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. તેમની વાર્તાનો પાર નથી, તે ક્યાં સુધી કહેવી. હવે પછીના ભાગમાં એક રાજા પૂર્વનો તેમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.